હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે તો બધા મજામાં તો હે, મજામાં ન હોય તો મજામાં આવી જજો. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને બ્લોગની શરૂઆત તો સવાર સવારના પોરમાં છ વાગ્યામાં કરી છે, આખી મને નીંદર ઉઠી નથી. તો આપણે જવાનું છે આજે, હમણાં જોયું એટલે તમને હું યાર કહી જ દઉં કે ચોર બજારમાં જવાનું છે સુરતની. તો બધા ત્યાં કહે કે મોબાઈલ એટલા સસ્તા મળે અને આ બધું કેમેરા આ તે બધું, તો આપણે આ બધું જોઈ આવીએ અને કેટલું સસ્તું મળે એ જોઈએ. તો કાંઈ નહીં, બનારો. તો ફેમિલી, ફાઇનલી આપણે સોર બજાર પૂગી ગયા ને એટલા વહેલા પૂગી ગયા છે ને આમ હજી તો બધી આ લોકોની તૈયારી હાલે. પણ હાલો જોઈએ આગળ, આખી સોર બજારને ક્લોર કરવાની છે. આ છે ફેમિલી તાપી નદી ને તાપી નદી વેસે હું ને આ છે મારી પાછળ બધી સોર બજાર. તો હાલો આપણે કરવાની છે સોર બજારને ક્લોઝ. એરબડના ઢગલા મારી દીધા છે ભાઈ અહીંયા.
એરબેટ ના નથી.
એરબડ નહીં, ઓલા બ્લુટૂથ, આપણે બ્લુટૂથના ઢગલા મારી દીધા છે, એની બેટરી છે.
આ પણ રિપેરિંગ.
હાલો આપણે જે માટે આવ્યા છે ને એ પેલા મસ્ત લોકેશન ગોતીએ બધું. આ તાપીનો કાંઠો છે અહીંયા ને સોર બજાર એટલે આમ બહુ જબરદસ્ત મોટી છે એમ. તો હાલો આગળ જોઈએ. જોઈએ ફેમિલી, અહીંયા બધું આવી ગયા છે આપણે.
डायरेक्ट इधर डालने का है मतलब.
ચોર બજાર ભાઈ થોડીક કમ્પ્લીટ કરી લીધી છે ને જે મેન મેન વસ્તુ છે એ જે બાકી છે, તો આપણે જઈએ આગળ ને જોઈએ. આઈફોન સ્પેશિયલ કવર ને હજી આ બધીમાં ખોલવાનું ચાલુ છે. આ છે સીસીટીવી કેમેરો. આનું શું છે ભાઈ? હે ભાઈ, ચારસો રૂપિયામાં.
ભાઈ ફાઇનલી મોબાઈલ મોકલી ગયો ને આની કિંમત છે આપણે આઠસો રૂપિયા, મસ્ત મજાની. ને અહીંયા જોઈ લો કેમેરા બેમેરા કાંઈ ઘટે નહીં.
આ છે ફેમિલી મસ્ત મજાના મોબાઈલો અહીંયા એક નંબર, એકથી એક બધા સળિયા છે.
હા રહ્યો કેમેરો ભાઈ, સેમસંગ.
આ મોબાઈલ આપણે જોઈએ કેવોક છે કેવોક નહીં. રિઝલ્ટમાં તો કાંઈ ઘટતું નથી, એવો રિઝલ્ટ મસ્ત મજાનું આવે છે. ને આ બીજો મોબાઈલ લઈએ આપણા હાથમાં, ઇન્ફિશિંગ ઇન્ફિશિંગનો છે. આ નવે નવું મોડલ છે, જોઈ લેજો. ડિસ્પ્લે ખાલી વહી ગઈ, બાકી ફૂલ નવો છે. સોર બજારમાં ભાઈ લેતા પહેલાં તમારે શું કહે વિચાર કરી લેવાનો, લેવું ન લેવું, કેમ કે અહીંયા બધી વસ્તુ કમ્પ્લીટ ન હોય. હાલો ભાઈ, તો આને તો હવે કમ્પ્લીટ જોઈ લીધો. આ આવી ગયો છે આપણા હાથમાં ડ્રોન કેમેરો ને આની કિંમત કેટલી છે ભાઈ? હાલો, કેમેરાની નવસો. ને આ છે આપણી પાસે આઈફોન. હવે આ રિયાલિટીનો આઈફોન છે કે ડુપ્લિકેટ આઈફોન છે એ તમને ખબર, આપણને ખબર નથી. ને આ છે કેમેરો, કેમેરો છે મસ્તનો, કાંઈ ઘટે નહીં એવો, એક નંબર. ને ટેબ્લેટ ને બેબલેટ ને આઈપેડ ને બધું પડ્યું જ છે અહીંયા. જો કેટલું બધું પડ્યું છે એ. આઈફોન સિક્સટીન આપણા હાથમાં. આની પ્રાઇસ કેટલી છે એ ખબર નથી, કે પછી ખબર પડે આપણે. હવે તું કેમ નથી? હા ભાઈ, આની પ્રાઇસ શું છે ભાઈ? હા, આ ચાર હજારમાં છે ભાઈ આઈફોન, આઈફોન સિક્સટીન હો, કાયદેસર ફૂલ નવી કન્ડિશન જોઈ લ્યો. હવે એ કહે છે ચાર હજારમાં, એટલે આ રિયાલિટીનો આઈફોન છે કે ડુપ્લિકેટ આઈફોન છે એ. ભાઈ તો ફાઇનલી ચોર બજાર થઈ ગઈ કમ્પ્લીટ ને હવે નિહરવાનું છે આપણે કારખાના બાજુ. હજી જોઈએ થોડીક વસ્તુ હજી બાકી છે, મજા આવી ગઈ. હાલો ભાઈ, હા જોઈ લો ભાઈ, સાયકલ બાઇકલ સબ મિલતા ચોર બજાર में, ચેર બેર સબ, યહાં સાટા પકડપાના સબ. હીરા મેગીના પકડપાનાની દુકાન ઉપર લેવાની છે આપણે.
ચાલ.
रेती वाला बोल के खोल के दिखाऊंगा ना तुमको, खोल के दिखाऊंगा तुमको।
હા, જો ભાઈ લુક. તો ભાઈ ફાઇનલી આપણે શું કહેવાય, સોર બજાર અંદર બધી કમ્પ્લીટ કરીને વહી આવ્યા. આવવા જેવું છે. હવે આપણની સાઈડ તો બધી બૂટ ને ચપ્પલ ને એવું જ છે.